લે ઓલી ગોમ વાળી બાજરી હવે પાવા આવી હતી ને ગોમમાં જઈને હેડ.
હેડ બેનું પેલા ખાતે.
એ રામ તો.
એટલે લક્ષ્મણ ભયા, હમણાં આપણા ગામમાં પેલા બારવટિયાના તરા વધી ગયો બહુ.
હા, વાત હાચી, બારોટિયા વધારે થઈ ગયા.
ઘણા ઘણા હવે પાર નહીં રહ્યો, પાવર બહુ કરે.
મને લાગે હવે આપણે કાઢવી પડે એટલે જોના તમાન છા.
ઈ તો સાચી વાત, મારે કાઢવી પડે. પેલી કેડમાં રાખે ને પેલા જૂના રંડિયા રાખતા ને એની કાઢવી પડે.
હેડ એનું બારવટી ઉતારી નાખો કોકો.
હેડ પર હું પાણી ઢેસતા પેલું
હેડ થોડુંક ભરતા દીધો,
લે
મોટો ભાઈ છું.
એટલે લાવરો ન કરતા તારા જીવન તો લાવરી નહીં.
સેત કરીને ગોડી પોણે
તે ઘણું
તો ભલે.
આટલો ગ્લાસ પીવે ને તો એ સારું. કે ઢેસી જઈશ. સાડા ત્રણ દાડાનો તરસ્યો હોય એવું લાગે. કાઢીને બતાવી તું ગોમને કે આ બારવટિયા ભણ્યા તો હવે
હારે જ બારવટિયા છે.
ફૂટે જોઉં, ફૂટે જોઉં જોઉં
મરી જઈશ, તારો મોટો ભાઈ છું. નકારો ભડાકો થાય ને ત્રણ કહું ઉધી વપરાઈશ.
અંતર દેવા નહીં.
હા ના હંતાડાય, બારવટીયો છું.
આ આપણે જો ખાલી ગોમમાં પેર મુંજુ કરીને આમ કરીને પડાવજી એક ને મોઢા મોરે
આપણું બારવટું લગીએ તું.
એટલે ના લજવું પડે.
આ તો આ તો આમ શેડો ખુશી આમ કરી ચો જોઈ આમ તારે અમે નાખવું હોય હેડ આજ ભૂકા કાઢી નાખું.
આપણે નહીં છે.
આમ કરીને આમ કરીને આમ કરીને આમ ભડાકો કરવાનો.
આમ કરીને આમ કરી આમ પડાકો કર ગોમ વચ્ચે જો.
એટલે આ ચારો નહીં ભરાઈ ગયો. હવે શું કરવું? તો પોણીએ ઉસવા આવે છે ને. બાજરી હુકાઈ હુકાઈને જાય છે મારે તો. ખાતરે હરખું નહીં હાલ તો ધણી દો. હવે શું કરું? હવે ઘેર જવા દે ખાવા. પાવડો મૂકી ગયો.
એટલે આ તો એક જ ના રાખું, ગોમ ભડાકા કરું તું તાજ ખાલી.
અલ્યા લક્ષ્મણ કાકા, વિરમકાકા, ચી બાજુ હેડ્યા તમે?
ગોમમાં હેડ્યા ચમડી એટલે.
ગામમાં બારોટિયાનો કાળ વધી ગયો આજ તું જોઈ, ગામમાં ભડાકા ઉડે.
હા તો તું એ વચ્ચે ના આવતો ને કોઈ પડાઈ દઈશ વરું.
ઓવે પાછી જોઈ નેકળ.
ને કઈ હા, વચ્ચે આવતા આવે ને અહીંયા.
અલ્યા મારે ગમત જોણ કરવી પડશે ને પેલા બારવટે રે મારે એક આધા માઈ નોખી મને જવા દે.
લે શું હે છોકરા, ચમ આમ હોપ કરે તોડે છે તું?
આ આ ચૂ થયું ગમો તો આપણે બે બારવટે રે ને પેલા લક્ષ્મણ કાકો ને વિરમ કાકો, ઈ હથિયાર લઈને જતા હતા આ બાજુ.
ચમ શું થયું? હા
તે આમ એક આધા માઈ નોખી ગમો. જલ્દી દોડો તમે.
એવું છે મલ્યા, તો તો એને મારવા જ પડશે.
હા, જલ્દી દોડજો. આ દોડો જલ્દી,
દોડ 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 તું.
જલ્દી દોડજો.
અલ્યા એ ઉપર ઉપર ઉપર, આપણે આમ તો બે જાશે ખાલી હાથે તો તો એ આપણે બી એમ તો પટાઈ દેશે.
હા,
એનો કોઈક આઈડિયા કરવો પડશે.
એ વાત સાચી. માર તો કોઈ મગજમાં આઈડિયા નથી ભાઈ, હું તો બીવાઈ ગયો છું.
તું હું કહું એમ કરતું, તું આપણે પેલા ખેતરમાં જે આપણી બંદૂક હંતાડેલી પડે ને કંજવારીની, એ લેતા જા.
પેલા સુમા બાર રાખતા આઈ?
હા હરી હરી લેતા જા.
હા, એ તો ઓળખું છું હું.
ત્યાં ત્યાં હંતાડેલી પડી ખબર છે ને, એ લેતા જા.
હા,
ખાય ખાય તું હાલ ને હાલ.
તો એક આધો માઈ નાખવાનો છે
લ્યા છોકરે કેટલી વાર કરી, ચાર ચાર નો જો છે તું.
પણ નથી નીકળતી.
હા આ રીત છે. તું એમ કર, હું જઉં એને ચેડે અને તું લાભુ કાકાને બોલાવે જા. હાલ ને હાલ મિલો ઉપર.
હાર લે, આપડા લાભુ કાકો દેખો, અહીંયા જા દે મને. લાભુ કાકા, શું કરો છો?
ના તાર કાચી લેબડો પાડવા મેં કયો ભેંસા તો ભેંસી ઊભી ઊભી હતી. તને કેમ આટલો ઓફ ચડ્યો હોય?
આ ગમે બે બારવડી આયા છે.
બારવટિયા એમ?
ઓવે, તે તમારા લેરા કાકા અહીંયા બોલાય.
હારું હેડ તાર હું જઉં.
હારું, અહીંયા જાય જલ્દી.
એ હારું હેડ. એટલે આ મારી બેન બંદૂક તો પડી રહી, મને પાછું લેવા દાવા.
પેલું છોકરું ચારનું બોલાવા જ્યું, હજુ લાભુભાઈને બોલાવી ન થાય. હવે તો બીડીઓ પી પીને કંટાળ્યો. આ ખોટા હાથમાં ખણ આવે રહી. હવે પેલા બારવટીયાને મારવા ઓલે. લે આ પેલા લાભુભાઈ આવે.
શું હતું લેરા ભાઈ?
લે આ ચમ આટલી વાર કરી?
હા ઓલો હાથ વાયો તાર આવ્યો
આ ગામમાં બે બારવટી આયા છે, અહીંયા અમે હવે લડવા જવું જ પડશે.
એમ? હા રોડો તાર
હડો. લે પેલા બે બારવટિયા દેખાતા નથી.
હોય જ છે.
ચોથી આયા છો?
ઝાપટપુરાથી.
ક્યાં દો હર્યા?
ગામમાં તમે ઘણો તરાહ વધી ગયો, લડવા કરો જરા.
એ અમારા ગામમાં ખોટો વિરોધ ના કરાઈશો.
લડવાનું હે.
ઘણો પાવર ની ને ભડાકો કર્યો.
અમે બે નાળા લઈને આયા, ભડાકો કરશો.
ઉભા રહે ને તો આ પડી જાવ પીસ તો.
તારું હોય નહીં મજા આવે.
ઓય મજા નહીં આવે. પેલા આપણા સુમાબા વાળા ક્ષેત્રમાં હડો
ના કર,
હડો.
હડો.
હેડો હેડો, આજ મારે ધોતિયું સડાવવું જ
ભડાકો થઈ જાય.
હેડ હેડ તું, હેડ હેડ તું હેડ.
પડશે લાગે.
બેટા
હટ.
આઈ જો, આજ તો ભૂકા કાઢો ભૂકા.
એ હા, મારો મારે આ ધોતિયું સડાવવું પડશે.
શેઠી જા તું ઘડીક આમ ઉપર.
એટલે ધોતિયું કાઢું બરો.
આ ધોકે ધોકે ધોઈ નાખું તો ખાલી.
અત્યારે ધોતિયા ચડાવવાનો ટાઈમ છે? ટેન્ટ ચડાવવા ટેન્ટ.
અલ્યા વાગશે હમણાં.
લે એ વીરમા, સતરંગુ ચાલુ કરે, ખબર પડે.
કા કાઢું એમને એમ.
અલ્યા કરું તું હાલત.